તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો હાલમાં dantiwada ડેમમાં પાણીની આવક 130 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી મિત્રો 567.80 ફૂટે પહોંચી ગઈ છે. અને અત્યાર સુધીમાં dantiwada dam મિત્રો 22.80% જેવો ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડી જશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધારે જોવા મળશે મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે મિત્રો, એટલે એના ઉપર આજનો વિડીયો છે. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.